તો હેલો મિત્રો, તમારું સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. મોટા બ્લોગ આવી ગયો છે આપણો, અને ઘણા લોકો કહેતા હતા તમારો મોટો બ્લોગ કેમ નથી? તો હું થોડોક બીજી હતો એટલે મોટા બ્લોગ નહોતો આવતો, કેમ કે કારક કારક ટાઈમ મળતો હતો એટલે તમારો ભાઈ મિની બ્લોગ ઉતારતો. અને તમારો ખૂબ ખૂબ આભાર, એટલે એકસો પચીસ સબસ્ક્રાઈબ આપણે થઈ ગયા છે અને આપણે ત્રીસ દિવસમાં ચેલેન્જ લેવાનો છે કે ત્રીસ દિવસમાં આપણે સો સબસ્ક્રાઈબ વધારવાનો છે. તો આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. અને અત્યારે સરસ મજાની ગુડ મોર્નિંગ પડી ગઈ છે અને હું જાગી ગયો છું, કેમ કે કાલે ઓફિસમાં રજા હતી એટલે તમારો ભાઈ એક વાગ્યા સુધી જાગતો હતો, તો પણ આઠ વાગે ઉઠી ગયો ભાઈ. અને આવો ને આવો બ્લોગ જોવા માટે મારી ચેનલને લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો મળીએ આપણે આગળ પાછા. અને ગાઈઝ, આપણા વાળ થઈ ગયા છે બહુ મોટા, એટલે મમ્મીએ ઘરેથી કીધું કે તું વાળ કપાયા તો આપણે જવાનું છે વાણંદની દુકાને. તો સીધા આપણે મળીએ વાણંદની દુકાને. પછી નીકળી મારી જમકુડે લઈને વાણંદની દુકાને. ગાઈઝ, આપણે એસકે સલૂનમાં પહોંચી ગયા છે ને આપણા મિત્ર અહીંયા તો જો કોઈ છે નહીં. સલામ અલૈકુમ, કેસો?
એક નંબર બોલે.
તો ચલો આપના બાલ કાઢ દો. તો ગાઈઝ, આપણે વાળ કપાવી નાખ્યા છે, તો કહેજો કે પેલું લુક સારું હતું કે આ લુક સારું હતું? મસ્ત વાળ કાપી નાખ્યા છે અને હવે આપણે જઈએ ઘરે. તો ચલો ભૈયા, ઘર પે જાતે, બાદ મેં મિલતે. તો ચાલો આપણે જઈએ ઘરે. હું ઘરે આવીને થઈ ગયો છું નાહી ધોઈને તૈયાર. તો તમને કેવો લાગ્યો અમારો લુક તો કમેન્ટ કરજો કે પેલો લુક સારો હતો કે આ લુક હવે લાગુ છું ને બાકી હીરો. તો આપણે કન્ટિન્યુ રહેજો આપણા બ્લોગમાં, આગળ બહુ મજા આવશે. તો કમેન્ટ કરજો કેવો લાગ્યો મારો બ્લોગ. આપણે નીચે આવી ગયા હતા ને આપણને ઈરશાદભાઈ મળી ગયા હતા. હજી તો ઊંઘમાં છે. સલામ અલૈકુમ ઈરશાદભાઈ.
વાલેકુમ સલામ.
તો ક્યાં જવું છે તમારે?
ટ્યુબ નખાવા જાવ.
હા, એવું છે. કઈ કેવું છે અમારા દર્શક મિત્રોને?
કાંઈ નથી કેવું, ઊંઘમાં થઈ ખમો ને ઘડી.
હા, તો હાલો ભાઈ. ઈરશાદભાઈની ગાડીમાં પંચર પડી ગયું હતું તો અમે ટ્યુબલેસ બદલાવા આવ્યા છે અત્યારે. ઈરશાદભાઈની ગાડીમાં તો કઠણાઈ છે. હું કેવું ઈરશાદભાઈ?
ઓલ ટુ એમાં નાખ દેતો.
ગાડીમાં અમે પંચર કરાવી નાખ્યું ને મારા વાળ કપાઈ નાખ્યા છે. તો ઈશાદભાઈ કે તે વાળ કપાય તો મારે વાળ કપાવા છે ઈ કે. તો પછી આપણે એને વાળ કપાવા લઈને વહી આવ્યા. હું એ કે મારે વાળ કપાવા, પછી આપણે કીધું હાલો તો વાળ કપાઈ નાખીએ તમારા તે. આપણા બ્લોગ લાઈક, શેર ને subscribe કરવાનું તો ભૂલતા જ નહીં. તો મળીએ આપણે આગળ નવા વિડીયોમાં. તો subscribe કરવાનું તો ભૂલતા જ નહીં મારા કલેજા.